વલસાડ જિલ્લામાં વરસાદનો વિરામ. મેઘરાજાએ વિરામ લેતા વહીવટી તંત્ર રસ્તા ઉપર પડેલા ખાડાઓ પૂરવાના કામમાં જોતરાયા. વલસાડ જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં વરસાદે વિરામ લીધો છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં આજે સવારથી કોઈ વરસાદ નોંધાયો નથી, જેના લઈ વહીવટી તંત્ર રસ્તા ઉપર પડેલા ખાડાઓ પૂરવાના કામમાં જોતરાયા છે. ગઈકાલે ધરમપુર તાલુકાનો સૌથી વધુ 21 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. ઉમરગામમાં 9 મિલીમીટર, વાપીમાં 6 મિલીમીટર, કપરાડામાં 3 મિલીમીટર, પારડીમાં 1 મિલીમીટર વરસાદ પડ્યો હતો. ત્યારે વલસાડ જિલ્લામાં ઠેર ઠેર ખરાબ રસ્તાઓના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી હતી. ભારે વરસાદના કારણે ઠેર ઠેર રસ્તા ઉખડ્યા હતા, જેને લઈને વહીવટી તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે તમામ રસ્તા રિપેર કરવાનું કામ શરૂ કરી દીધું છે.